કચ્છ જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ યદુવંશી જાડેજાની આગેવાની હેઠળ ભુજ જ્યુબિલી સર્કલ ખાતે કેન્દ્ર સરકાર સામે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યો હતો. જ્યારે સંસદની અંદર સુરક્ષામાં ખામી સર્જાણી હતી, ત્યારે દેશના સંસદ સભ્યોએ શિયાળુ સત્રમાં સંસદમાં હોબાળો મચાવી દીધો હતો. ત્યારે અને દેશના વડાપ્રધાનનું બયાન માગ્યું હતું અને જ્યારે ગૃહમંત્રીનું પણ બયાન માગ્યું હતું, ત્યારે દેશના વડાપ્રધાન અને ગૃહમંત્રીએ વિરોધ પક્ષને જવાબ નહીં દેતા સંસદમાં હોબાળો મચી ગયો હતો. ત્યારે હોબાળો મચી જવાના કારણે ત્યારે દેશના એકસો તેતાલીસ સભ્યોને કેન્દ્રમાં બેઠેલી ભાજપ સરકારે સસ્પેન્ડ કરી દીધા હતા. ત્યારે જેના વિરોધમાં કચ્છ કોંગ્રેસ દ્વારા યદુવંશી જાડેજા તેમજ જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા વિરોધ પ્રદર્શન કરવા માટે ભુજ જ્યુબિલી ખાતે કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. તેમાં કચ્છ જિલ્લાના મોટા ભાગના કાર્યકરો ઉપસ્થિત રહીને અને રહીને વિરોધ પ્રદર્શિત કર્યો હતો. જ્યારે કચ્છ જિલ્લાના કોંગ્રેસના પ્રમુખ યદુવંશી જાડેજાએ જણાવ્યું હતું કે કે દેશની દેશમાં કેન્દ્રમાં બેઠેલી ભાજપ સરકાર વિરોધ પક્ષનો અવાજ દબાવી રહી છે અને લોક લોકશાહીની હત્યા કરી રહી છે. ત્યારે દેશમાં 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 સંસદ સભ્યોને એકસો તેતાલીસ સભ્યોને પહેલીવાર સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. ત્યારે જ્યારે કેન્દ્રમાં બેઠેલી જે કેન્દ્રમાં બેઠેલી ભાજપ સરકાર વિરોધ પક્ષનો અવાજ દબાવી રહી છે, ત્યારે સંસદના બંને ગૃહ લોકસભા, રાજ્યસભા શિયાળુ સત્રની કાર્યવાહી દરમિયાન વિપક્ષના સાંસદોએ વલણ ઉગ્ર અપનાવી ભારે હોબાળો મચાવ્યો હતો. સંસદની સુરક્ષા ચૂકનો મુદ્દો પણ ઉઠાવી ઉગ્ર ઉગ્ર સૂત્રોચ્ચારથી કર્યો હતો. જે પગલે રાજ્ય જે પગલે સંસદમાંથી એકસો તેતાલીસ સભ્યોને સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા હતા અને સસ્પેન્ડ કરાયા બાદ મોટાભાગના સાંસદો બહાર બેનરો ઉગ્ર સાથે વિરોધ કર્યો હતો. જે ત્યારે સંસદમાં એકસો બેતાલીસ તેતાલીસ સભ્યોને સસ્પેન્ડ કરાતા કચ્છ જિલ્લા કોંગ્રેસ દ્વારા વિરોધ પ્રદર્શિત કરવાનો કાર્યક્રમ ભુજ જ્યુબિલી ખાતે યોજાઈ ગયો. MAYAJAL NEWS ચેનલ, જયેશ.
આજે એક વિરોધ પ્રદર્શન થઈ રહ્યું છે, શું હકીકત છે, શેના માટે વિરોધ કરવામાં આવી રહ્યો છે?
જ્યારે છેલ્લા દિવસોમાં જે જે રીતે દેશ ચાલી રહ્યું છે, જે રીતે દેશની સંસદમાં વિરોધ પક્ષનો અવાજ દબાવવાની જે કોશિશ થઈ રહી છે, જ્યારે આટલું મોટું એક ઘટના બની હોય અને ત્યારે વિરોધ પાર્ટીના સાંસદો ગૃહમંત્રીનું એના ઉપર સ્ટેટમેન્ટ માંગતા હોય, કેમ કે આ સુરક્ષાની એક બહુ મોટી ચૂક કહેવાય કે કોઈ પણ સ્મોક બોમ્બ લઈને અંદર સુધી પહોંચી જાય, કદાચ આની અંદર બીજું પણ કોઈ ઘટના બની શકી હોત. ત્યારે વિરોધ પક્ષના જ્યારે સાંસદો આના માટે જવાબની માંગણી કરી રહ્યા છે ત્યારે એમને જે રીતે સસ્પેન્ડ કરવામાં આવે છે, લગભગ દોઢસોની આડેગાળે એકસો છેતાલીસ સાંસદોને સસ્પેન્ડ કર્યા છે, એ ક્યાંક ને ક્યાંક લોકશાહીને દબાવવાની આ ભારતીય જનતા પાર્ટીની સરકાર.
પણ સંસદ તો સ્પીકરના પરવ્યુમાં આવે, એમાં કોઈ ગૃહમંત્રી કે આવતું નથી એમ એઝ પર લો, તો એ એ સ્પીકર એના માટે રિસ્પોન્સિબલ છે.
બિલકુલ આમાં જે રીતે આખી ઘટના બની, જે રીતે હું કને સુરક્ષામાં ચૂક થઈ, એના માટેની ખરેખર જો હોમ મિનિસ્ટર સ્ટેટમેન્ટ આપી દે તો આખી વસ્તુ આ પૂરી થઈ જાય એમ છે. પણ આ આ બિલકુલ હોમ મિનિસ્ટરે સ્ટેટમેન્ટ આપવું જ જોઈએ.
એટલે સ્પીકર હુકમ કરે તો આપે, કારણ કે એ સ્પીકરના પરવ્યુમાં છે.
જ્યારે આ બધી ડાયરેક્ટ એની અંદરમાં આવતી હોય ત્યારે હોમ મિનિસ્ટરને સ્ટેટમેન્ટ આપવી એમની જવાબદારી બને છે અને એમને આની જવાબદારી સ્વીકારી અને સાંસદમાં જવાબ આપવો જોઈએ એવી અમારી માંગણી છે.
જે બારે રહ્યા એને કારણે અનેક કાયદાઓ પસાર થયા, તો તમને ન લાગ્યું પબ્લિકની સેવા કરવા માટે કદાચ એ છોડી શકત?
દેશની સાંસદમાં એક આવી રીતની ઘટના બનવી એક ગંભીર બાબત છે. આ ગંભીર બાબતને જોતા દેશના ગૃહમંત્રીને આને જવાબ આપવો જોઈએ એવી વિપક્ષની માંગ છે.